તો મિત્રો, જય માતાજી. મારો વે કેવો તમે જોવો અત્યારે, કેમ કે હવાર હવારમાં મારા ઘરે ઉપર એસી નાખવાનો હતો, છતમાં હોલ પાડવાનો હતો, તો મારા પરમ મિત્ર આવી ગયા હોલ પાડવા. જો.
હા મોજ, હા ચિરાગ ઠાકોર. આ એસી નો હોલ ચાલે છે મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ગન મશીન થી એસી નો કોર કટિંગ. ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, કોઈ પણ મિત્રોને કામકાજ હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અમારા ખાસ એવા મિત્ર ચિરાગભાઈની ઘરે અમે આવી ગયા છે. તમે અમારી આઈડીમાં નવા હોય તો ચિરાગ ઠાકોરની આઈડી ફોલો કરો મિત્રો.
અને આ ભાઈનો ખાસ કોન્ટેક્ટ કરજો જો તમારે હોલ પાડવો હોય તો. અને જો હોલ કઈ રીતે પાડે છે, ચાલુ કરો.
Okay ready complete એસી નો hole up to date complete થઈ ગયો છે. તમે આ વિડીયોના મારફતથી જોઈ રહ્યા છો મિત્રો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. કોઈ પણ મિત્રોને કામકાજ હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.